મહુવા પંથકમાં વરસાદી માહોલને લઈ જીવાદોરી સમાન માલણ ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં આનંદ. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં બગડ, રોજકી અને માલણ એમ ત્રણ ડેમો આવેલા છે, જેમાં બગડ અને રોજકી અગાઉ છલકાઈ ચૂક્યા છે. ત્યારે આજે સવારે 9 વાગ્યે જાણવા મળતી વિગત અનુસાર માલણ ડેમ પણ ઓવરફ્લો થયો છે. આખા ગુજરાતમાં લગભગ એક જ ડેમ ઓટોમેટિક 46 દરવાજાવાળો છે. પાણીની સપાટી ઊંચી આવે એટલે તરત જ આ દરવાજાઓ ઓટોમેટિક ખુલી જાય છે. 11.43 એમસીએમ પાણીના સંગ્રહની ક્ષમતા ધરાવતો આ ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
તમારું નામ ને ડેઝિગ્નેશન?
હા, ડીડી સેજુ, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ, મહુવા.
માલણ નદીનો ડેમ જે છે એ છલકાયો છે.
હા, મહુવા તાલુકાના મોટા કુટવડા ગામ પાસે આવેલ માલણ સિંચાઈ યોજના આ ચાલુ ચોમાસામાં સારા વરસાદના કારણે 100% તેના પૂર્ણ સપાટીએ ભરાઈ છે અને હાલ એમાં 34 ક્યુસેકનો ઓવરફ્લો, આપણે ઇનફ્લો અને ઓવરફ્લો ચાલુ છે અને નીચવાસના ગામો જેટલા ગોરસ છે અને કતપર, મોટા કુટવડા વગેરે ગામોને આપણે એલર્ટ કર્યા છે ગામ લોકોને અને સરપંચોને જાણ કરી છે અને વહીવટી તંત્રને પણ જાણ કરી છે. અને 100% માલણ ડેમ ભરાવાથી આગામી રવિ સિઝનમાં સિંચાઈ માટે 700 હેક્ટર જેવું આયોજન છે અમારું, એટલે રવિ સિઝન આખી પૂરી થશે એવું કહી શકાય.